પરીક્ષાની તારીખ જાહેર થઈ ગઈ છે. 26 ફેબ્રુઆરીથી આપણી પરીક્ષા સ્ટાર્ટ થવાની છે. તો એને અનુલક્ષીને હવેથી આપણે જે 24 માર્કના ગણિતમાં જે હેતુલક્ષી હોય એમાંથી એક પણ માર્ક આપણો ન કપાવવો જોઈએ. તો એ પ્રમાણે આપણે રોજના 5 5 6 6 MCQ છે એ હું રોજ અપલોડ કરતો જઈશ, તો તમે બધા પણ જોજો, જેથી કરી અને તમને ખૂબ જ ઉપયોગી થશે. તો હવે આપણે શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન મને એવો કીધો છે કે સમીકરણ x ના છેદમાં 5 માઇનસ y ના છેદમાં 3 બરાબર 4 ના છેદમાં 5 નું પ્રમાણિત સ્વરૂપ મને કીધું છે. તો ભાઈ, પ્રમાણિત સ્વરૂપ એટલે આપણે બધાને ખ્યાલ છે ax વત્તા by વત્તા c બરાબર 0. તો મારે આને એ મુજબ ગોઠવવું હોય તો હું શું કરીશ? તો કે અત્યારે આ બેનો ચોકડી ગુણાકાર કરું તો 3 નો x એટલે 3 માઇનસ 5 નો y I 5y છેદમાં 5 તેરી 15 બરાબર 4 ના છેદમાં 5. હવે આગળ કેમ વધીશ? તો કે આપણે અહીંયાથી ખબર છે કે અહીંયા 15 છે, અહીંયા 5 છે, તો અહીંયા 5 તેરી કેટલા થઈ જશે? 15. તો આ 5, આ 5 એ શું થઈ ગયા? આપણા કટ થઈ ગયા. તો હવે અહીંયા કેટલા વધ્યા? 3x minus 5y બરાબર આ 3 ભાગાકારમાં છે, આ બાજુ આવે તો ગુણાકારમાં, તો 4 તેરી 12. જોવાનું ઓપ્શન આવું ક્યાં આપ્યું છે મને? તમે જોઈ શકો, આવું મને ક્યાં આપ્યું નથી. પણ એક વિચારો, આ 12 પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ, તો 3x minus 5y minus 12 is equal to 0. તો આ આપણો જવાબ થાય, બરાબર? એટલે યાદ રાખવાનું, ax plus by plus c જે અચળ પદ હોય એ હંમેશા માટે કઈ બાજુ લઈ આવવાનું? આપણે ડાબી બાજુ લઈ આવવાનું થાય. ચલો, આ પહેલો દાખલો હતો. ત્યારબાદ બીજો દાખલો જે સમાંતર શ્રેણીનો છે, આમાંથી પણ એક MCQ આવવાનો છે. તો 2k plus 1 13 5k minus 3 એ સમાંતર શ્રેણીના ક્રમિક પદો હોય. કેવા પદ હોય? ક્રમિક પદ. હવે ક્રમિક શબ્દ આવે એટલે આપને યાદ આવવું જોઈએ કે સમાંતર શ્રેણીનો તફાવત છે હંમેશા માટે કેવો રહેવાનો છે? સમાન રહેવાનો છે. તો આને તમે કહી દો, આ પહેલું પદ છે, આ બીજું પદ છે, આ ત્રીજું પદ છે. તો ક્રમિક પદોનો તફાવત કેવો થાય? સમાન થવાનો છે. તો અહીંયા એવું લખી શકું, આ બેનો તફાવત સરખો હોય કે ન હોય? A2 minus A1 બરાબર આ બેનો તફાવત એ કેવો હોય? સમાન હોય. તો A3 minus A2. હાલો, બીજું પદ આપણને કેટલું આપ્યું છે? તો કે 13 આપ્યું છે, માઇનસ A1 પેલું પદ યાદ રાખવાનું, બે પદ છે એટલે કૌંસમાં લખી 2k plus 1 બરાબર. ચલો, ત્રીજું પદ શું આપ્યું છે? 5k minus 3 minus બીજું પદ મને 13 આપ્યું છે. ચલો, હવે કૌંસ ઓપન કરીએ, 13 ના 13, ઓછે વત્તે ઓછા, ઓછે વત્તે ઓછા, બરાબર અહીં 5k ના 5k minus minus plus એટલે માઇનસ 16. આગળ વધીએ. હવે શું કરશું ભાઈ? તો કે આ 13 છે અને આ 1 છે, 13 માંથી 1 ગયા તો જવાબ આવશે 12 માઇનસ 2k બરાબર 5k minus 16.
હવે બે બાજુ કે કે દેખાય છે, તો કે કે ને એક બાજુ બેસાડીએ, અચળ પદને એક બાજુ બેસાડીએ. હું 5 કે આ બાજુ આવે તો આ -2 કે, 5 કે આ બાજુ આવ્યા તો -5 કે, આ -16 છે, 12 આ બાજુ આવે તો -2 કે, -2 ને માઇનસ થાય -7 કે બરાબર -28. માઇનસ માઇનસ બે બાજુ ઉડી ગયા, તો કે બરાબર 28 ના છેદમાં 7. તો કે ની કિંમત કેટલી મળી ગઈ મને? 4 મળી ગઈ. આ જ દાખલો 2 માર્કમાં પણ પૂછાઈ જાય, બરાબર? અને શોર્ટકટ ઓપ્શન ઉપરથી પણ થઈ જાય. તમારે શું કરવાનું? કે ની અલગ અલગ કિંમત ધારી લો, પહેલા 17 મેલો, તો જોવાનું છે કે તફાવત સરખો આવે કે નથી આવતો, એ પ્રમાણે પણ થઈ જશે. ત્રીજો દાખલો છે આંકડાશાસ્ત્ર માટે. એક વર્ગીકૃત માહિતી માટે બહુલક નો જે વર્ગ છે ને એ મને 5 થી 7 આપ્યો છે. ભાઈ, બહુલકીય વર્ગ એટલે બહુલક વર્ગ આપને ખ્યાલ પડવો જોઈએ કે મારો જે જવાબ આવશે ને આની વચમાં આવશે, તો 5 અને 7 છે તથા F1 8 આપ્યા છે, F0 બરાબર F2 કેટલા આપ્યા છે? 2 આપ્યા છે. એટલે F0 અને F2 બે કેવા છે? સમાન છે. તો અહીંયા મને બહુલક વર્ગ 5 થી 7 આપ્યો, તો એના ઉપરથી L બરાબર કેટલા લખી નાખું? 5. હવે મારે ગોતવાનું શું છે? તો કે Z. Z નું સૂત્ર શું થાય? L બ્રેકેટમાં F1 F0 2F1 F0 F2 ગુણ્યા H. ચલો બધી કિંમત, ચલો L મને મળી ગયા 5, F1 મને કેટલા આપ્યા છે? તો કે 8 આપ્યા છે. ત્યારબાદ 2F1 F0 આપી દીધા છે, F2 આપી દીધા છે, બરાબર? તો H વર્ગ લંબાઈ મેન વસ્તુ આ છે. તો વર્ગ લંબાઈ 5 માંથી 7 ગયા તો તમને વર્ગ લંબાઈ એટલે H કેટલા મળવાના છે? 2 મળવાના છે. તો આમાં કિંમત મેળવીએ. ચલો L કેટલા આપ્યા છે? તો કે 5 આપ્યા છે, બ્રેકેટમાં F1 કેટલા આપ્યા છે? 8 આપ્યા છે, માઇનસ F0 અને F2 બે સમાન છે એટલે 2, 2F1 એટલે 8 દુ ને 16, માઇનસ F0 2, F2 2, વર્ગ લંબાઈ 2. ચલો આગળ વધીએ. આ 5 ના 5 લખું, વત્તાના વત્તા, 8 માંથી 2 ગયા 6, છેદમાં 16, ઓછે ઓછે વત્તા એટલે 16 માઇનસ 4, તો 16 માંથી 4 ગયા તો જવાબ કેટલો આવશે? 16 માંથી 4 ગયા તો 12 જવાબ આવશે. અને એને ગુણ્યા 2. ચલો 6 દુ 12, 12 ને 12 વડે ભાગું તો 12 ને 12 વડે ભાગું તો જવાબ કેટલો આવશે? 1. તો 5 ને 1 કેટલા થઈ ગયા? 6 થઈ ગયા છે. ત્યારબાદ 20 એ વર્ગ બી અને 30 એ વર્ગ બી, આનો ગુસ્સા મારે ફાઇન્ડ આઉટ કરવાનો છે. તો ગુસ્સા એટલે શું અને લસા એટલે શું? ગુસા અ એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ અને લસા એટલે લઘુત્તમ સામાન્ય અવયવી થાય. તો અહીં મને ગુસ્સા ગોતવાનો છે, તો 20 અને 30 નો ગુસ્સા, બરાબર? હવે આપણે ડાયરેક્ટ ખબર હોવી જોઈએ, છઠ્ઠા ધોરણથી ભણીએ છીએ, તો 20 અને 30 નો ગુસ્સા મને ખબર છે કેટલો થાય? 10. હવે ગુસ્સામાં ખાસ યાદ રાખવાનું, નાની ઘાત લેવાની, લસામાં મોટી ઘાત લેવાની. તો અહીં એ વર્ગ છે, અહીં એ વર્ગ છે, બેમાંથી સરખે સરખું જોઈએ તો બેમાં એ વર્ગ એ વર્ગ છે. કદાચ માની લો અહીંયા એ વર્ગ ને અહીંયા એ ઘન હોત તો નાની ઘાત શું આવત? એ વર્ગ. પણ અહીંયા તો બે ઘાત સરખી જ છે, તો જવાબ આવશે 10 એ વર્ગ.
ચલો, અહીંયા b છે, અહીંયા b છે, તો બેમાંથી સામાન્ય નીકળશે b. તો ઓપ્શન જોઈએ, બરાબર? તો આવું જો ઓપ્શન આપેલું નથી, બરાબર? એટલે આ જવાબ આવો આવશે, બરાબર? અહીંયા માની લો હું એકની જગ્યાએ ઓપ્શનમાં લખતા ભૂલી ગયો, 10 એ વર્ગ બી આપણો જવાબ આવશે, બરાબર છે? 20 અને 30 નો ગુસાઅ 10 એ વર્ગના એ વર્ગ, અહીંયા બી છે, અહીંયા બી છે, એટલે 10 એ વર્ગ બી. કદાચ આમાં આપણને પૂછે લસાઅ, તો 20 અને 30 નો લસાઅ કેટલો થાય? 60. એ વર્ગ એ વર્ગ બેમાંથી સરખો નીકળશે, બી બી, તો જવાબ આવશે 60 એ વર્ગ બી. ચલો, ક્લિયર? ત્યારબાદ જો 4 એ સમીકરણ x વર્ગ વત્તા ax 8 બરાબર 0 નું એક બીજ હોય તો મારે એની કિંમત ગોતવાની છે. એવું કીધું ભાઈ, દ્વિઘાત સમીકરણની એક કિંમત મળી ગઈ 4, તો જ્યાં જ્યાં હું x દેખાય ને ત્યાં ત્યાં હું 4 મેલું તો મને જવાબ 0 મળે. તો આ તો હેલું થઈ ગયું, x વર્ગ વત્તા ax minus 8 બરાબર 0. એનું એક બીજ મને કહી દીધું છે, શું કીધું છે? 4. તો x ની જગ્યાએ 4 મેલી દો, એના એ x ની જગ્યાએ 4 મેલી દો, માઇનસ 8 બરાબર 0. 4 નો વર્ગ 16, 4 નો a એટલે 4a minus 8 બરાબર 0. 16 માંથી 8 ગયા તો 8 પ્લસ 4a બરાબર 0. 8 આ બાજુ આવે તો 4a બરાબર માઇનસ 8, તો a બરાબર માઇનસ 8 ડિવાઈડ બાય 4. તો જવાબ મળશે તમને કેટલો? માઇનસ 2. એટલે આ આપણો જવાબ હતો. તો રોજ 5-5 એમસીક્યુ આપણે સોલ્વ કરશું. આશા રાખું છું કે મારો વિડીયો તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જે ધોરણ 10માં જે તમારા વિદ્યાર્થીઓ સાથીદાર હોય એને પણ શેર કરજો, જેથી કરી અને ઉપયોગી થાય. અસ્તુ, જય હિન્દ.